તો ભૂખ્યાને ભોજન દ્વારા માનવ સેવાની સરવાણી વહનાર સંત શિરોમણી શ્રી જલારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે વલસાડના ફલધરા ખાતે આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ શ્રી જલારામ ધામ ખાતે મંદિર ખાતે લોકસભાના દંડક, વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ, વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ હેમંત કંસારા, જિલ્લા પંચાયતના પ્રમુખ મનહર પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી કમલેશ પટેલ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જીતેશ પટેલ, જિલ્લા ભાજપના મીડિયા કન્વીનર દિવ્યેશ કૈલાશનાથ પાંડે જલારામ બાપાના મંદિરે દર્શન કરી આરતી કરવાનો લહાવો લીધો હતો. આ તબક્કે મંદિરના કર્તા ધર્તા ફૂલસિંહભાઈએ સાંસદ, જિલ્લા પ્રમુખ સહિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી સ્વાગત કર્યું હતું. આરતીમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા.